વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મકર રાશિવાળાઓ, થતું તે નથી જે હંમેશા દેખાય છે અને થતું તે પણ નથી જે હંમેશા નથી દેખાતું. આ હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે જુલાઈ મહિનાનો સમય તમારા ખ્વાબો પૂરા કરવાનો, સપનાઓને સાકાર કરવાનો, તમારી અધૂરી ઈચ્છાઓને પૂર્ણ કરવાનો સમય લઈને આવી રહ્યો છે. દોસ્તો, આજે હું એટલા માટે પૂર્ણ વિશ્વાસથી કહી રહ્યો છું કારણ કે તમારી રાશિના સ્વામી શનિદેવ વક્રી થઈ ચૂક્યા છે. ફરીથી રાહુ ગ્રહ તમારા તૃતીય ભાવમાં, મંગળ ચતુર્થ ભાવમાં, બુધ તમારા સપ્તમ ભાવમાં બિરાજમાન રહેવાના છે. અને આ જે બધા ગ્રહોની સ્થિતિ બની રહી છે ને તે મોટા પરિવર્તન યોગ બનાવી રહી છે અને આજે હું તેના આધાર પર જ જાણકારી આપવા જઈ રહ્યો છું. પ્રેમથી લઈને પરિવાર સુધી, નોકરીથી લઈને બિઝનેસ સુધી, કાર્યથી લઈને સ્વાસ્થ્ય સુધી જુલાઈ મહિનામાં મોટા શું બદલાવ થવાના છે, કેમ અને કેવી રીતના અવસર મળશે, જુલાઈમાં શું મોટું થઈ શકે છે, તો ચાલો જાણીએ. હવે તમારે વિડીયો ખૂબ જ ધ્યાનથી સાંભળવાનો નથી, પરંતુ ધ્યાનથી સમજવાનો પણ છે. મકર રાશિફળ 2024ના અનુસાર જુલાઈનો મહિનો વ્યાપાર અને નોકરીમાં સારા અવસર અને આર્થિક રૂપથી ઘણા બધા લાભ લઈને આવી રહ્યો છે. મિત્રો, આ મહિનાની શરૂઆત ખૂબ જ ખાસ થશે કારણ કે આ મહિને છઠ્ઠા ભાવમાં સૂર્ય શુક્રની યુતિના લીધે તમારા પ્રતિદ્વંદી ચાહે તો પણ તમારાથી જીતી નહીં શકે. જો તમે વ્યાપાર કરી રહ્યા છો, દુકાન ચલાવી રહ્યા છો, તો તમારા પ્રતિસ્પર્ધી તમને હરાવી નહીં શકે. એટલે કે તમારો જે માલ છે તે હવે વધારે વેચવા લાગશે, ગ્રાહક તમારી પાસે વધારે આવવા લાગશે અને આને કારણે તમને ઘણો બધો લાભ પ્રાપ્ત થશે. એકધારી પૈસાની આવક આવવા લાગશે અને જેના લીધે તમે આ મહિનાના અંત સુધીમાં કર્જ મુક્તિમાં પણ આગળ વધી શકશો. મકર રાશિવાળાઓ, તમારી રાશિના સ્વામી શનિદેવ છે અને શનિદેવ સ્વયં પોતાની જ રાશિમાં તમારા દ્વિતીય ભાવમાં બેઠા છે. તેનો મતલબ એમ છે કે આ મહિને જે સરકારી નોકરીમાં છે તેને પોતાના બોસથી પ્રોત્સાહન મળી શકે છે. જે રાજનીતિ સાથે સંબંધ રાખે છે તે સારી પોઝિશનમાં આવશે. જેમનું કાર્ય ધર્મથી સંબંધિત છે તે પણ લાભમાં રહેશે. જે વ્યક્તિ શનિથી સંબંધિત કોઈ પણ કાર્ય કરે છે, ચાહે તે ખનિજ ક્ષેત્રથી સંબંધ રાખતા હોય, ચામડાના વેપાર કરતા હોય, શેરબજાર સાથે સંબંધ રાખતા હોય અથવા તો તમારી ફેક્ટરી છે, ઉદ્યોગ છે, મશીનરી સંબંધિત કાર્ય સાથે જોડાયેલા છો, તો જુલાઈ મહિનામાં નિશ્ચિત રૂપથી તમે મોટા લાભમાં રહેવાના છો.
કારણ કે અહીંયા બે ઘટનાઓ ઘટિત થશે. પહેલી ઘટના, 30 જૂનથી શનિ વક્રી થઈ રહ્યા છે, તો તેનું પહેલું લાભ તમને કાર્ય સિદ્ધિના રૂપમાં મળશે, ધનના રૂપમાં મળશે, પ્રાઇવેટ સેક્ટરમાં જોબ કરી રહેલા લોકોને પ્રમોશનના રૂપમાં મળશે. તેની સાથે સાથે શનિદેવના લીધે તમને પ્રતિયોગી પરીક્ષામાં પણ સફળતા મળવાની સંભાવનાઓ બનશે. બીજી સૌથી મોટી ઘટના તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિના રૂપમાં થશે. જો તમે કોઈ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં જોબ કરી રહ્યા છો અથવા ગવર્મેન્ટ જોબમાં છો, તો તમે કંઈક મોટો નિર્ણય લઈને પોતાનો વ્યાપાર અથવા બિઝનેસ શરૂ કરવામાં કામયાબ રહેશો. જો તમારા પરિવારમાં કોઈ જૂનો વિવાદ ચાલી રહ્યો હતો, તણાવ થઈ રહ્યો હતો, તો જુલાઈ મહિનામાં તેનું પણ સમાધાન થઈ શકે છે. 12 જુલાઈ પછી કામને લઈને યાત્રાઓ થશે. જે લોકો નોકરીની તલાશમાં છે અથવા તો બિઝનેસ કરી રહ્યા છે તેમને પણ સફળતા મળશે. જો તમારું કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો હશે તો ત્યાં પણ નિર્ણય તમારા ફેવરમાં આવી શકે છે. તમારા સંપર્કો વધશે, મહત્વપૂર્ણ લોકો સાથે તમારી ચર્ચાઓ થશે, સામાજિક પ્રતિષ્ઠા વધશે. અને એવામાં પણ ખાસ કરીને જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છે, સંબંધ રાખે છે અથવા જેમનું કાર્ય નદીથી છે, સમુદ્રથી છે, તળાવથી છે, તો સમજી લો કે તમે એ સ્થિતિ સુધી પહોંચી જશો જ્યાંથી તમને લાભ જ મળશે. એટલે કંઈક મોટું અને સારું જરૂર થવાનું છે. મકર રાશિવાળો ગુરુગ્રહ તમારા પંચમ ભાવમાં બેઠા છે અને પંચમ ભાવ પ્રેમનો ભાવ છે, શિક્ષાનો પણ છે. એ દ્રષ્ટિએ જોઈએ તો જુલાઈનો મહિનો પ્રેમ સંબંધમાં ભરપૂર રોમાંસ અને પ્રેમ યોગ બનાવશે. જો તમે કોઈને ચાહો છો તો નિશ્ચિત રૂપથી તેમના દિલમાં જગ્યા બનાવવામાં તમે કામયાબ થશો. જે લવ રિલેશનશીપમાં છે તે પોતાના સંબંધને પરિપક્વતાની તરફ આગળ લઈ જઈ શકશે. તમારા લગ્ન પણ નક્કી થઈ શકે છે. ત્યાં સુધી પ્રિયતમના માધ્યમથી પણ તમને કોઈ મોટો લાભ પ્રાપ્ત થઈ શકે છે. પંચમ ભાવ શિક્ષાથી સંબંધિત છે, એટલે મોટો લાભ જરૂર મળશે. તમારું એડમિશન ઈચ્છિત જગ્યા પર નથી થઈ રહ્યું, તેના માટે પ્રયાસરત છો, તો મને લાગે છે કે તમારું સપનું સાચું થશે. તમારા અંદર જે જ્ઞાનની ભૂખ છે, તમારામાં જે શિક્ષાના ક્ષેત્રમાં ઉન્નતિ પામવાની તમન્ના છે, એ જુલાઈ મહિનામાં સાચી થઈ શકે છે. એટલા માટે તમને કોઈ રાજ્ય અથવા વિદેશમાં પણ એડમિશન મળી શકે છે. ત્યાં સુધી જો તમે કોઈ મલ્ટીનેશનલ કંપની સાથે જોડાયેલા છો તો મોટી જોબ અને મોટા પરિવર્તન માટે પણ તૈયાર થઈ જાઓ. 15 જુલાઈ પછી સૂર્યનું પરિવર્તન થઈ જશે તો તે તમને એક નવા આયામ સુધી લઈ જશે.
કારણ કે જુલાઈમાં સૂર્ય તમને કઠિનમાં કઠિન પરિશ્રમથી લાભ દેવામાં સમર્થ રહેશે. જે ઘોર ઉદાસીમાં જીવી રહ્યા હતા તો તે સહેલાઈથી બહાર નીકળશે. સૂર્યના લીધે તમે નવી ઉર્જા પામશો. સૂર્યના લીધે સ્વાસ્થ્યને લઈને કોઈ સમસ્યા નહીં રહે. હા, તમે કોઈ મોટી ડીલને લઈને, કોઈ મોટા પ્રોજેક્ટને લઈને આગળ વધી રહ્યા છો તો મને લાગે છે કે તમારા સપના 100% સાચા સાબિત થઈ શકે છે, કારણ કે ચતુર્થ ભાવમાં મંગળ જમીન જાયદાદ સંબંધિત પ્રોપર્ટીથી લાભ આપે છે. ઈચ્છિત જગ્યા પર જમીન અપાવે છે, જૂની પ્રોપર્ટીને વહેંચાવે છે. સાથે તે વ્યક્તિત્વના પરાક્રમથી ભાગ્યથી દૂર વસ્તુને પણ આસાનીથી પ્રાપ્ત કરાવે છે. એવામાં તમે વિવાહ માટે પ્રતીક્ષા કરી રહ્યા છો તો જીવનમાં કોઈ નવો વ્યક્તિ જરૂર આવશે. જો તમે વિદેશમાં છો તો તમને નોકરી અને બિઝનેસમાં પણ મોટી ખુશખબરી મળી શકે છે. જોકે જુલાઈ મહિનામાં આકસ્મિક ભય, સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે, એટલા માટે તમારી કુંડળીના છઠ્ઠા ભાવને અવશ્ય જોવો. અને જો લોકો પરિવર્તનના મૂડમાં છે તે જૂન સુધી રાહ જોઈ શકે છે. આ હતું મકર રાશિફળ જુલાઈ 2024. જય ગુરુદત્ત, જય ગિરનારી.